ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે નજીકમાં છે, ગણતરીના દિવસો બાકી છે. 66 નગરપાલિકા, એક મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની હવે જ્યારે ચૂંટણી યોજાવાની છે ત્યારે સૌ કોઈની નજર અત્યારે જૂનાગઢ મહાનગરપાલિકા પર છે, કારણ કે જે રીતે લગભગ 7 ટર્મથી એક જ વ્યક્તિ એક જ હોદ્દો ભોગવી રહ્યા છે, તો એ પણ જોવાનું છે કે ખરી રીતે જૂનાગઢનો વિકાસ કેવો થયો છે કે પછી હજુ વિકાસ કરવાનો બાકી છે, અને આ વખતે તેમને ટિકિટ મળી છે કે એમના પરિવારમાંથી કોઈને મળી છે, તેમના વિશે જ વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. girish kotecha છેલ્લા 7 ટર્મથી ડેપ્યુટી મેયર તરીકેનું પદ ભોગવી રહ્યા છે, પરંતુ આ વખતે તેમને ટિકિટ આપવામાં નથી આવી. પણ ખાસ એ નવાઈની વાત છે કે એમને ભલે ટિકિટ આપવામાં ન આવી હોય, ભાજપે એમની બાદબાકી ભલે કરી હોય, પણ એમનો જે દીકરો છે પાર્થ girish kotecha, તેમને ટિકિટ આપવામાં આવી છે. એટલે ક્યાંક અહીંયા પરિવારવાદ પણ દેખાયો. girish kotechaને ભલે ટિકિટ ના મળી, પણ તેમના જ પરિવારમાંથી તેમના જ પુત્રને ટિકિટ આપવામાં આવી છે. હવે અત્યાર સુધીમાં ક્યારેય પણ આપણે girish kotechaને એવા નહોતા સાંભળ્યા બોલતા કે જૂનાગઢનો આટલો વિકાસ થયો છે, આટલો વિકાસ બાકી છે, આટલા આપણે વિકાસના કામ કરવાના છે, એવું ક્યાંય જ આપણે girish kotechaના મોઢે નથી સાંભળ્યું. પણ હવે જ્યારે 31 તારીખે એમની ટર્મ પૂરી થઈ છે અને એ જ દરમિયાન હવે રહી રહીને એમણે વિકાસના કામો ગણાવ્યા છે. સૌથી પહેલા તો આપણે girish kotechaને સાંભળી લઈએ, જેમણે અત્યાર સુધી જે જે કામ કર્યા છે એ તમામ ગણાવ્યા છે.
આજે પત્રકાર પરિષદ ખાસ બોલાવવામાં આવી હતી, કારણ કે હવે અમારી 31મી તારીખે કોર્પોરેશનની મુદત થાય છે, એટલે અમારે મેયર, ડેપ્યુટી મેયર કે બધાની, અને નવેસરથી પછી હવે 3-4 મહિના પછી election આવવાનું. પત્રકારો મિત્રોને, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાને મળવાનું થયું અને ખૂબ રાજીપો પણ થયો, કારણ કે 5 વર્ષમાં અમારી ભૂલ થઈ ત્યાં અમારા કાન પણ પીકળા છે અને અમે સારા કામ કર્યા છે, એને તમે ખૂબ આગળ પણ વધાર્યા છે. અત્યાર સુધીમાં 1500 કરોડ રૂપિયાના જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જેટલી પણ ગ્રાન્ટો આવી એના મેજોરિટી કામના ટેન્ડરો બહાર. આમાં ખાસ કરીને કોરોના અમને બહુ નડી ગયો. 5 વર્ષમાં 2 વર્ષ કોરોના હતો અને એ સમયે ધીરુભાઈ ગોયલ મેયર હતા, તો ત્યારે કામ નહોતા થઈ શકતા. પણ ભૂગર્ભ ગટરનું મોટા મોટું રાજ્ય સરકારે 350 કરોડ રૂપિયા ભૂગર્ભ ગટરના આપ્યા, પછી એને જોડવાના બીજા 350 કરોડ રૂપિયા આવ્યા. ટોરેન્ટોની પાઇપલાઇન ફિટ થાય છે, પાણીની નવી પાઇપલાઇનો, આ બધા અમારા કામ જમીનની અંદરના હતા અને અમે રોડ ખોદ્યા વગર તો કોઈ કામ ન કરી શકીએ. 10-10 ફૂટ રોડ ખોદવો પડે, પણ એ છતાં પણ અત્યારે મેજોરિટી જે કામ કરવાના હતા એ કામ અત્યારે ચાલુ પણ છે અને કર્યા. ખાસ કરીને તમને બતાવું તો નરસિંહ મહેતાનું તળાવનું કામ પૂર્ણતાના આરે છે, એવું જ વાઘેશ્વરીનું તળાવનું કામ પણ ફૂલ જોશથી ચાલુ છે. આ વખતે આટલો વરસાદ, આપણા સિઝનનો 110% વરસાદ થઈ ગયો, છતાં પાણી તો નાના મોટા આખા દેશમાં ભરાય, પણ એનો નિકાલ થઈ જવો જોઈએ અને મેજોરિટી ક્યાંય પણ જગ્યાએ 2 કલાકમાં પાણીના નિકાલ થઈ ગયા છે. આ વખતે અમે ટોટલ વોકડા પહેલેથી સાફ કર્યા હતા, કાઢવાની ઊંડી ઉતારી, અમે નવા જે કામ કરવા જઈ રહ્યા છે એની અંદર પણ અત્યારે ઓવરબ્રિજનો જે માથાનો દુખાવો છે એ આપણા મુખ્યમંત્રી શ્રી 30મીએ અમારે એનો વર્ક ઓર્ડર દેવાઈ ગયો, માત્ર ખાતમુહૂર્ત કરવાનું. ટોટલ 350 કરોડ રૂપિયાના કામનો ખાતમુહૂર્ત 30મી તારીખે પણ કરવાના. એની પહેલા પણ જેટલા ટેન્ડરો બાયના, માની લો કે અમે 4 ફાયર સ્ટેશનો બનાવીએ 5-5 કરોડના ખર્ચે, 2 લાઇબ્રેરી બનાવીએ છીએ 15 કરોડના ખર્ચે, ડેમની અંદર નવે નવું, પછી સ્પોર્ટ્સ સંકુલ છે 15 કરોડ રૂપિયાના ખર્ચે, નરસિંહ મહેતા આપણી સ્કૂલ નરસિંહ વિદ્યા મંદિર એમાં પણ 15 હેરિટેજ બિલ્ડિંગ છે. આ નગરીને આપણે હેરિટેજમાં લઈ જવા માટેના અમારા બધા પ્રયત્નો છે કે ભાઈ આપ નગરી હેરિટેજમાં આવી જાય તો એને છેક આખા વર્લ્ડમાંથી ને એને બધી ગ્રાન્ટો મળવાની ચાલુ થઈ જાય એવા, કારણ કે આ નગરી છે એ પ્રકૃતિની નગરી છે. અહીંયા નરસૈયાની નગરી કહેવાય, અહીંયા દત્ત અને દાતાર બિરાજે છે, મા અંબા અહીંયા બિરાજે છે. તો આવા જગ્યાએ પણ ખૂબ સરકારે મદદ કરી. રોપવે પણ અમારા ટાઈમે જ ચાલુ થયો છે, વિજયભાઈ રૂપાણી ઉદઘાટન અને મોદી સાહેબના પ્રયત્નથી થયો હતો. તો અમે રાતને દિવસ જે રીતે અમે માની લો કે તમે ઇલેક્ટ્રિક સ્કૂટર લેવો કે ગાડી લેવો તો અમે હાઉસ ટેક્સમાં આટલો ફાયદો કરી દેવા. સરકારની અત્યારે અમે 5000 વૃક્ષ વાવવાનો જેને આપ્યું, એ શરત એ છે કે વૃક્ષ મોટા થઈ જાય ત્યાં સુધીનું. એની હારેનું પણ એક અમે એમોમેન્ટ કર્યું છે કે ભાઈ એમાં એક પણ ઝાડવું ફેલ ન જવું જોઈએ. એટલે આવા બધા કામ જુનાગઢની પ્રજાને નામના, ખાસ કરીને 60 વર્ષથી ઉપરના કોઈ પણ માણસ ફોન કરે તો એની ઘરે જવાનું, એને ડોક્ટરની ટીમ જાય, દવા દેવાની, એના રિપોર્ટ કરાવવાનો. એક પણ આ યોજના માત્ર જુનાગઢમાં ચાલુ છે. તમે ઘરે બેસીને ફોન કરો કે 60 વર્ષની ઉંમરના છે તો અમારી ટીમ ડોક્ટરની પહોંચી જાય, એની દવા પણ કરી દે, એના રિપોર્ટ પણ કરાવશે અને વધારે જરૂર પડે તો મોટી હોસ્પિટલમાં દાખલ કરવાની પણ વ્યવસ્થા આ લોકો કરે છે. એટલે અમે બને એટલો પ્રયત્ન કર્યો, ક્યાંય પણ અમારી ભૂલ રહી ગઈ હોય તો એ માફી માંગીએ, પણ અમે જે પ્રયત્ન કર્યો એ ખરા દિલથી અને લાગણીથી કરેલો છે.
ગિરીશભાઈ, ખાસ કરીને આવનાર ભવિષ્યમાં
દિવસમાં ન દેખાય ને તો કેજો, માની લો કે આ તળાવ અત્યારે ખુલ્લું નથી મૂક્યું, પછી શું કરવાના? ઉપરકોટ ખુલ્લું નહોતું મૂક્યું ત્યાં સુધી બોલતા હતા, અત્યારે ઉપરકોટ કેમ ભાઈ લાખો માણસો, એમ લાખો માણસો જેમ જામનગરમાં લખોટા તળાવ છે એમ આપણું નરસિંહ મહેતાના તળાવમાં જોવા અને માણસો ફરવાની લાઈન લાગવાની. બીજું હમણાં જ અમારે ફોરેસ્ટની હદમાં આવે છે સુદર્શન તળાવ, તો એના માટે પણ અમે સરકારને મુળુભાઈ બેરાને વાત કરી કે ભાઈ પૈસા અમે એને જમા કરાવી દઈએ, પણ એ પણ અદભુત, કારણ કે આ નગરી જેવી છે, અહીંયા તપોભૂમિ છે, અહીંના વાઇબ્રેશન તમે જો ભવનાથ જાઓ ને એક ચા પીવો તો આખા દીનો તમારો થાકોડો પણ ઉતરી જાય. એટલે આ નગરીની અલગ મજા છે ને અમે ખૂબ પ્રયત્ન કર્યો. હમણાં તમને વધીને 6 મહિનામાં એક એક કામ દેખાવાના ચાલુ થાય.
ગિરીશભાઈ, એક લીટીમાં એવું કહી શકીએ કે અત્યારે બીજ વવાના છે અને જે ઉગશે ત્યારે વટ
110% બાપુ બધા જોઈએ કે કારણ કે અમારા અત્યાર સુધીમાં સાગરભાઈ જે વાત કરી ને એ અમારા જમીનની અંદરના કામ હતા, એ દેખાતા તો ખરા જ ને, કારણ કે ખાડો ખોદે ગામને ખબર પડે. અને જ્યારે કોઈ નવું કામ કરવા જાવ ને ત્યારે નાની મોટી તકલીફ અમારા ઘરનાઓને પણ પડે. તમારે નવી ભૂગર્ભ ગટર આજ 50 વર્ષ સુધી ફાલકા ખોલીને બેસતા તો એવું નહીં બને. મેજોરિટી એરિયામાં ઝાંઝરડા અને જોશીપરાની અંદર ગેસની પાઇપલાઇનો પણ ફિટ થઈ ગઈ, હવે એને ગેસનો બાટલો મગાવવો નહીં પડે. તો જેટલા પણ સરકારે કામ, અને અમારા કામ હજીને હું સાગરભાઈ તમને વટથી કહું છું કે વધીને 6-8 મહિનામાં અમારા જ જે ટેન્ડર દીધેલા છે એ જ કામ ચાલુ છે. અને એ 6-8 મહિનામાં અત્યારે તળાવમાં આડા પતરા રાખ્યા, ખોલી નાખો પછી ખબર પડશે કે અમે શું કામગીરી કરી. એ જ રીતે આપણું વાઘેશ્વરીનું તળાવનું કામ, ડેમના કામ, 4 જગ્યાએ ફાયર સ્ટેશનો બનાવવા, સ્પોર્ટ્સ સંકુલ, આ બધા ટેન્ડરો પણ દેવાઈ ગયા. ટેન્ડરો નહીં, પૈસા તો આપી દીધા સરકારે, એના ટેન્ડર દેવાઈ ગયા છે. હવે વર્ક ઓર્ડર આપી અને એના કામ ચાલુ થાય.
તો ભાઈ એનો મતલબ એમ કે આવનાર ભવિષ્યમાં જ્યારે ફરીથી કોર્પોરેશનની ચૂંટણીમાં પણ ભાજપ જ ફરીથી બહુમતીથી જીત થશે, શું કહેવું?
1,00,000% દાદા, જે રીતે સરકારે મદદ કરી, અમે લોકોએ પણ દિન આમ રાત મહેનત કરીને એક એક કામ બહાર પડ્યા. અને પબ્લિક જાણે જ નહીં, પબ્લિક આંધળી નથી, એને બધી ખબર છે કે ભાઈ આટલા ભૂગર્ભ ગટરના થયા, પાણીની પાઇપલાઇનના કામ થયા, ઉપરકોટનું થયું, ભવનાથનું જે રીતે ડેવલપમેન્ટના કામ ચાલુ છે, એ પ્રજા બધું જોવે જ છે.
તમામ જૂનાગઢની જનતાને પૂછવાનું છે કે girish kotechaએ જેટલા પણ કામ ગણાવ્યા છે તેમાંથી કેટલા સાચા છે, કારણ કે જ્યારે જ્યારે Nirbhay Newsની ટીમ જુનાગઢ પહોંચી છે ત્યારે જે પણ વિસ્તારમાં ગઈ છે ત્યાં બસ મોટા મોટા ખાડા જોવા મળે છે, પાણીની પાઇપલાઇન માટેનું કામ ચાલુ જોવા મળે છે, ગટર વ્યવસ્થા સારી નથી. આ બધું જ અત્યારે નજરે તરીને આવે છે અને એમને જ લઈને જૂનાગઢની જનતામાં આક્રોશ પણ છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.